આણંદ કૃષિ યુનિવર્સિટીનો એકવીસમો પદવીદાન સમારોહ યોજાયો. રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓને પ્રાકૃતિક કૃષિ માટે વિવિધ સંશોધનો હાથ ધરી મહત્તમ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરિત કરવા રાજ્યપાલશ્રીનું આહવાન. ગુજરાતનું પ્રાકૃતિક કૃષિ અભિયાન હવે રાષ્ટ્રીય મિશન બની ગયું છે: આચાર્ય દેવવ્રતજી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત. વડાપ્રધાનશ્રીએ સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનની રચના કરી. પ્રાકૃતિક કૃષિ પર્યાવરણ, પાણી, જમીન અને ગૌમાતાને બચાવવા સાથે આત્મનિર્ભર ભારત અને સ્વસ્થ સમાજના નિર્માણ સહિત ખેડૂતોની આર્થિક સમૃદ્ધિના દ્વાર ખોલશે. આણંદ કૃષિ યુનિવર્સિટીએ ગુજરાત અને રાષ્ટ્રના કૃષિ વિકાસ અને સંશોધનમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે: કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. ડેરી ક્ષેત્રના ટકાઉ અને સમાવેશી પરિવર્તનની કલ્પના અને વૈશ્વિક ડેરી વેપારમાં અગ્રેસર રહેવાનો આ યોગ્ય સમય છે: એનડીડીબીના ચેરમેન ડોક્ટર મિનેશ શાહ. પાંચસો એંસી વિદ્યાર્થીઓને પદવી એનાયત, તેતાળીસ વિદ્યા તેજસ્વી વિદ્યાર્થીઓને અઠ્ઠાણું સુવર્ણચંદ્રક અપાયા. રાજ્યપાલ શ્રી શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંશોધનકર્તા, શ્રેષ્ઠ વિસ્તરણકર્તાનું બહુમાન. યુનિવર્સિટીના વાર્ષિક અહેવાલનું વિમોચન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે રાજ્યની કૃષિ યુનિવર્સિટીને પ્રાકૃતિક કૃષિ માટે વિવિધ સંશોધનો હાથ ધરી મહત્તમ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરિત કરવા આહવાન કર્યું. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગને કારણે જમીન બિનઉપજાઉ બની છે. જમીનનું ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઘટ્યું, માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણ સામે ગંભીર પડકારો ઊભા થયા. આ તમામ સમસ્યાના ઉકેલ માટે એક પ્રાકૃતિક કૃષિ છે. આણંદ કૃષિ યુનિવર્સિટીનો એકવીસમો પદવીદાન સમારોહ આજે રાજ્યપાલ શ્રી અને યુનિવર્સિટીના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં આણંદ ખાતે યોજાયો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વિવિધ વિદ્યાશાખાના પાંચસો એંસી વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને સ્નાતકની પદવી તથા તેતાળીસ તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ માટે સ્વર્ણચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલશ્રીએ શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંશોધનકર્તા અને શ્રેષ્ઠ વિસ્તરણકર્તાનું બહુમાન કર્યું હતું. તેમણે યુનિવર્સિટીના અહેવાલનું વિમોચન પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ વર્ચ્યુઅલી જોડાયા હતા. ગુજરાતનું પ્રાકૃતિક કૃષિ અભિયાન હવે રાષ્ટ્રીય મિશન બની ગયું છે તેમ જણાવતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશને વિવિધ ક્ષેત્રે વિશ્વ પટલ પર આગળ વધારવા સાથે કૃષિ અને પશુપાલનના વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વડાપ્રધાનશ્રીએ સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનની રચના કરી. રાજ્યપાલશ્રીએ ઉમેર્યું કે પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી ખેડૂતોને ઓછા ખર્ચે પણ વધુ ઉત્પાદન મળવા સાથે પાક ઉત્પાદનના પોષણક્ષમ ભાવ પણ મળે, જેનાથી ખેડૂતોનો આવકમાં વધારો થવા સાથે ઝેરમુક્ત કૃષિ ઉત્પાદન લોકોને મળે. પ્રાકૃતિક કૃષિ પર્યાવરણ, પાણી, જમીન, ગૌમાતાને બચાવવા સાથે આત્મનિર્ભર ભારત, સ્વસ્થ સમાજના નિર્માણ સહિત ખેડૂતોની આર્થિક સમૃદ્ધિઓના દ્વાર ખુલશે. રાજ્યપાલ શ્રી પદવી ધારકોને કારકિર્દીના ઉચ્ચ શિખરો સર કરવા શુભકામના પાઠવી. કૃષિમંત્રી રાઘવજી પટેલ. આ પ્રસંગે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઉદ્બોધન કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલે સ્નાતક, અનુસ્નાતકની પદવી અને ચંદ્રકો મેળવનાર વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું, શિક્ષિત યુવા તરીકેનું વિદ્યાર્થીઓનું પ્રદાન સમાજ અને દેશના સામાજિક વાતાવરણમાં પણ અવશ્ય પ્રતિબિંબ થવું જોઈએ. પદવી મેળવવાને સારા નોકરી મેળવવા કે કારકિર્દીનું ઘડતર કરવા સાથે યુવાનો સમાજ અને રાષ્ટ્ર પ્રત્યેનું ઉત્તરદાયિત્વ પણ નિભાવે તે જરૂરી છે. કૃષિમંત્રીએ કહ્યું ઉમેર્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં Gujarat biotechnology I T student stand સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન સહિત અગિયાર જેટલી મહત્વપૂર્ણ પોલિસી લોન્ચ કરી, જે pro people governance, policy driven state તરીકેની ઓળખને વધુ મજબૂત બનાવે છે. ભારત સરકારના સ્ટાર્ટઅપ રેન્કિંગ મુજબ ગુજરાત છેલ્લા ચાર વર્ષથી દેશભરમાં સતત પ્રથમ સ્થાને રહ્યું છે. આણંદ કૃષિ યુનિવર્સિટીનું એયુ ઇન્ક્યુબેશન સેન્ટર કૃષિ અને સંલગ્ન ક્ષેત્રના સ્ટાર્ટઅપ માટે પ્રશંસનીય કામગીરી કરી રહ્યું છે તેમ જણાવી કૃષિમંત્રીશ્રીએ કહ્યું હતું કે વર્ષ બે હજાર સુડતાલીસમાં સુધીમાં વિકસિત ભારતની આકાંક્ષાને પૂર્ણ કરવા માટે નાના અને મધ્યમ ઉદ્યોગોનું યોગદાન મહત્વનું રહેશે. આ સંસ્થાએ ગુજરાત અને રાષ્ટ્રના કૃષિ અને વિકાસ અને સંશોધનમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તેમણે ગુજરાતમાં ખેતી અને ખેડૂતોની સમૃદ્ધિ એ વડાપ્રધાનશ્રીની દૂરદર્શિતાનું પરિણામ છે તેમ જણાવી ઉમેર્યું હતું કે ઉત્તમ સિંચાઈ વ્યવસ્થાપન, સૂક્ષ્મ સિંચાઈ અને ભૂગર્ભ જળ રિચાર્જ કરવા જેવી યોજનાઓને ગુજરાતને પાણીદાર પ્રદેશ બનાવ્યો છે. કૃષિમાં ડ્રોનની મદદથી દવાનો છંટકાવ સહિતની ટેકનોલોજીનો પ્રયોગ પ્રધાનમંત્રીશ્રીની પ્રોત્સાહક નીતિનું પરિણામ છે. કૃષિમંત્રીશ્રીએ કહ્યું કે વિના સહકાર નહીં ઉદ્ધાર, સૌનો સાથ સૌનો વિકાસની સહકારિતા ભાવના આપણા સ્વભાવ અને સંસ્કારમાં સહજ રીતે વણાયેલી છે. સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે સહકાર ક્ષેત્રે આગળ વધવાના કાર્યમંત્ર સાથે સહકાર સરકાર સહકારી ક્ષેત્રને વધુ સક્ષમ બનાવવા કાર્ય કરી રહી છે. તેમણે ઉમેર્યું કે રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ શ્વેત ક્રાંતિ ટુ પોઈન્ટ ઝીરો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમ હેઠળ બોર્ડ દ્વારા સમગ્ર દેશમાં એક લાખ ગામોમાં ડેરી, મત્સ્ય કૃષિ મંડળોની સ્થાપના કરવામાં આવશે. બોર્ડ દ્વારા બહુરાજ્ય સરકારી સંસ્થાઓની સ્થાપના કરવા સાથે પશુપાલકોને રાહત દરે સેક્સોરેટેડ સિમેન પૂરું પાડવામાં આવી રહ્યું છે અને બોર્ડ દ્વારા પશુપાલકોને પશુઓના હિતમાં કરવામાં આવેલ રહેલ કામગીરીને વિગતો આપી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ અને શ્રી કે એમ મુનશીના નેતૃત્વમાં સ્થાપિત આ યુનિવર્સિટીનું ઉત્કૃષ્ટતાનું પ્રતીક છે, જે શિક્ષણ, સંશોધન, વાસ્તવિક વિશ્વ વચ્ચેના અંતરને સાકાર કરવામાં યોગદાન આપી રહી છે. તેમણે પદવી ધારકોને હંમેશા સહયોગ અને સર્વસમાવેશકતાની ભાવનાને જાળવી રાખી સૌના માટે ખાદ્ય સુરક્ષા, ખેડૂતોને આર્થિક સદ્ધરતા અને પર્યાવરણીય રીતે ટકાઉ ભાવી બનાવવા માટે માર્ગદર્શકની ભૂમિકા અદા કરવા જણાવ્યું હતું. તેમણે યુવા સ્નાતકોને નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના સહયોગથી સંશોધન પ્રોજેક્ટ, ઇન્ટર્નશીપ, ફિલ્ડવર્ક, નવીન ઉદ્યોગ સાહસિક પહેલ દ્વારા અર્થપૂર્ણ ભાગીદારી સાથે ગ્રામીણ સમુદાયને આર્થિક રીતે સક્ષમ બનાવવા જણાવ્યું હતું. પ્રારંભમાં સૌને આવકારવા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે બી કથિરિયાએ યુનિવર્સિટીની સિદ્ધિઓની રૂપરેખા આપતા જણાવ્યું કે વર્ષ બે હજાર ચારમાં આણંદ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના બાદ સરદાર સાહેબ અને કનૈયાલાલ મુનશીના વિચારો અને જ્ઞાનની પ્રતિબદ્ધતાને સતત આગળ વધારી રહી છે. રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે યુનિવર્સિટી દ્વારા અગિયાર હજાર ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગેની તાલીમ આપવામાં આવી છે. યુનિવર્સિટીમાં પ્રાકૃતિક ખેતી માટે પર્યાવરણના રક્ષણ માટે સંશોધન કાર્ય કરવામાં આવી રહ્યું છે. યુનિવર્સિટીના ચાળીસ હેક્ટર જમીનમાં પ્રાકૃતિક કૃષિ કરવામાં આવી રહી છે, જે કથિરિયા યુનિવર્સિટી શૈક્ષણિક ક્ષેત્રે મળેલ સિદ્ધિઓ, ગુણવત્તાયુક્ત બીજ સંશોધન સહિત નવીન વિકસાવેલ પાકની જાતો, સ્વચ્છ, ટકાઉ અને હરિત ઉર્જા ક્ષેત્રે થયેલ કામગીરીની વિસ્તૃત વિગતો આપી હતી. અંતમાં યુનિવર્સિટીના કુલ સચિવ શ્રી ગૌતમ પટેલે આભાર વિધિ કરી હતી. કાર્યક્રમના પ્રારંભે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કાર્યક્રમના સ્થળે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જે જે જસાણી, પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સી કે ટિંબડિયા, અન્ય કૃષિ યુનિવર્સિટીના કુલપતિશ્રીઓ, મેનેજમેન્ટ બોર્ડના સભ્યો, એકેડેમિક કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી ડીન, કોલેજના આચાર્યશ્રીઓ, અધ્યાપકો, કર્મચારી તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आनंद कृषि विश्वविद्यालय के कुलाधिपति के रूप में मुझे प्रदत्त अधिकार से मैं आपको उक्त पदवियों के लिए मान्य करता हूँ।
For outstanding research work. Thank you. Shrimati Suratben Jethabhai Patel gold plated medal, late Shri Dayabhai Ambalal Patel gold medal, Shri M B Desai medal, Shri Mrunal Kanti Chakraborty medal, late Shri Jasbhai J Patel medal is awarded ten medal and two cash prize. K P Kikani medal, Girish Patel sponsor late Shri Shankarbhai Ukabhai Patel medal, Shri Sunilbhai and Shri Indravadan Patel sponsor Shri Maniben Lallubhai Patel gold plated. Priyaben Chaudhary five medals and one cash prize. Relish Agro Kosambi Multi Trade Private Limited Sharma is awarded three medals and three cash prize of College of Agriculture Engineering and Technology. Patel Indra Vijaybhai is awarded two medals. Vice Chancellor Gold Medal and Design Tech System Gold Medal. Patel Yash Kumar Manoharbhai is awarded Nissan Ishan Netsol Private Limited sponsored gold plated silver medal.
पूरे देश में आपकी ख्याति बढ़े, कीर्ति बढ़े और नई सोच, जो काम उस काल में डॉक्टर स्वामीनाथन जी ने करके देश को भूखा मरने से बचाया था, आज वो काम हमारी सभी यूनिवर्सिटीज करें कि जहर मुक्त खेती भी करें, उत्पादन भी पूरा मिले और धरती मां, पानी, वातावरण भी बचे। इन्हीं शब्दों के साथ हमारे जितने भी युवा बेटे बेटियां आज डिग्री प्राप्त करेंगे, उनको मेरी ढेर सारी शुभकामनाएं। आप जहां रहे, जिस जगह रहे, आपको बहुत सफलता मिले, आप बुलंदियों को छुएं, अपने माता पिता और देश के गौरव को बढ़ाएं।